નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bodeli નગરના રાજમાર્ગો પર નીકળી ભવ્ય તિરંગા યાત્રા. chhota udepur જિલ્લાના Bodeli નગર ખાતે સ્વતંત્રતા દિનની ઉજવણીના ભાગરૂપે તેમજ સ્વતંત્રતા સપ્તાહ અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય તિરંગા યાત્રામાં વહીવટીતંત્ર, શિક્ષણ વિભાગ, વિવિધ રાજકીય પક્ષના પ્રતિનિધિઓ, પોલીસ વિભાગ તેમજ નગરની અનેક શાળાઓના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ સહિત Bodeli નગરમાં નગરજનો, વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ભવ્ય તિરંગા યાત્રા દેશભક્તિના નારા અને ગીતો સાથે નગરના મુખ્ય રાજમાર્ગો પરથી પસાર થઈ હતી. સમગ્ર Bodeli નગર દેશપ્રેમના રંગમાં રંગાઈ ગયું હતું. ધન્યવાદ.
chhota udepur जिले के Bodeli तालुका में पंद्रह अगस्त के चलते तिरंगा यात्रा का आयोजन किया गया है। तिरंगा यात्रा में कुछ बारह सौ विद्यार्थियों ने भाग लिया है। उसके साथ साथ तालुका के बहुत सारे अधिकारी भी तिरंगा यात्रा में शामिल हुए। बाकी साथ में जो लोग जुड़े उनका भी बहुत बहुत धन्यवाद। और तिरंगा यात्रा में भाग लेने से, तिरंगा यात्रा से जो देशभक्ति की भावना लोगों के अंदर जागती है वो देख के बहुत अच्छा लगा। बहुत बहुत धन्यवाद।
આજ રોજ તિરંગા Bodeli તાલુકામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ તથા દરેક Bodeliની દરેક સ્કૂલોના છોકરાઓ એમાં હાજર રહ્યા છે અને એની સાથે ટીચરો અને આમ લોકો કે જે પોતાની દુકાનો છોડી છોડીને બી આ યાત્રામાં સામેલ થયા છે. અને દેશભક્તિનું આ એક ઉત્તમ ઉદાહરણ દેખાયું છે કે દેશ માટે જે લોકોએ બલિદાન આપ્યું, જે કર્યું, તે આ રીતે જઈને છોકરાઓ, જે સ્કૂલના છોકરાઓ છે તેમને વધારે દેશભક્તિ આવે. આપણે કહીએ એક એના કરતાં આ રીતે એ લોકોને દેખીને વધારે જુનૂન આવે કે દેશભક્તિ માટે આપણે લોકોએ જે કરેલું છે તેમને યાદ અપાવે, એના માટે આ આયોજન કર્યું હતું, જે સફળ રીતે લોકોના Bodeli તાલુકાના દરેક ગામમાંથી સંગઠનના લોકોથી લઈને બધા આવ્યા અને આ યાત્રાને સફળ બનાવી. એ બધે હું બધાનો દિલથી આભાર માનું છું. જય માતાજી.